સીતારામ બધાને. આજે જો દવાખાને જવાનું છે, બાન પપ્પાની હારે જવાનું છે દવાખાને સદભાવનામાં. અહીંયા નજીક છે તો જઈએ. તો સદભાવનામાં આવી જશે. તો સદભાવનામાં આવી જશે. આ દવાખાનું છે, પાછળ છે દવાખાનું છે અને બાન પપ્પા અંદર રહેશે તો ગેલા છે જોવા ગોતવા. તો આ દવાખાનું છે સદભાવના. તો આજે ગળદી બહુ છે અને આજે કઈ વારો આવશે નહીં અને કાલે વારો આવશે. તો બહુ ટ્રાફિક છે દવાખાનામાં.
મેં કર્યું.
પછી જો દોડવાનું નહીં હો પાછું. હા, દોડવાનું નહીં હો પાછો. હું ઘરેથી
બાય બાય.
લે ખવડાવું, લે ખવડાવું, લે ચમચી ખવડાવું. લે ખવડાવો વૈભવ.
આપણે
નો હે સોટું ટાઢું ને લાગતું ને.
હું તને ખવડાવું, તું મને ખવડાવે.
જવો વૈભવભાઈ હતી. તો જો આ વૈભવ ને ઈ અહીંયા હેઠા બેહતા નથી. ઓય હળુ હળુ જો પડ્યો. બસ હે સોટું બહુ નહીં થોડતો હો બહુ નહીં. જો અહીંયા હેઠા બેસતા ને હળુ હળુ. ને વૈભવ ને તો મજા આવી ગઈ દોડવાની. જો તો ખરી નાની. બસ બસ હવે આમ ગયો દાદા પાછો. અય તમને એ આમ જો, આમ જો વયો જો વૈભવ, આમ જો ત્યાં એકલો વયો જો. હવે અહીં વી આવશે ઈ અને અહીંથી આવશે. ધ્રુવી રેવા દે. અહીં હેઠા બેસતા ને છોકરા તો એને એને હાલવા દે.
લાઈક કરજો.
અહીંયા હળુ હળુ એ જો પડ્યો.
હળવું હળવું ધોડાય આમ જો, હળવું હળવું ધોડાય, વૈભવ પડે નહીં ને એમ. બસ બસ, આ બાજુ, આ બાજુ હાલો હવે, આ બાજુ થોડો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો.
હા, મજા આવી ગઈ હું રમવાની આ છોકરાઓને તો. એમ તેડતા નહીં.
મારી મમ્મી આવી ગઈ.
જો આમ જો, એ
ભાગલી ભાગો.
બસ બસ, રેવા દે ને બસ, હળવું હળવું હો, પડે નહીં. તો જો આ બાજુ વી આવો, આ બાજુ વી આવો. બસ હવે નો બહુ દોડતા. જો આમ જો, હવે ઊભા રહો, જો પડી ગયો લે. તો વિચારે ઘણું મોડું થઈ ગયું છે અને હવે ઘરે જવું છે. આજ તો કાંઈ વારો આવશે નહીં ઓપરેશનમાં, આજ બહુ ગળદી છે, તો હવે ઘરે જવું છે. તો આજે બહુ ગળદી હતી. રૂબેન આવેલા છે તો ઘણું મોડું થઈ ગયું અને ટ્રાફિક બહુ છે. તો ઘરે આવી જશે અને દવાખાને ગયા હતા તો ઘરે બી આવ્યા. અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વ્લોગ પૂરો કરીશું.